નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સુરત જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નવસર્જન ટ્રસ્ટના હોદ્દેદારો પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાળા, મહામંત્રી ઝારા ખાન, જિલ્લા પ્રભારી જિગ્નેશ સોસા, સહપ્રભારી સમીર મંસૂરી, ઉપપ્રમુખ કરણ જોશી તેમજ સુરતના દરેક પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પત્રકાર પર થતા અત્યાચાર અને પત્રકાર પર કરાયેલ ખોટી ફરિયાદને લઈને મોટી સંખ્યામાં આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સવિનય સાથે જણાવવાનું કે સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા બાબતને લઈને નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા તમામ જિલ્લાના પ્રભારીઓને ખાસ સૂચના આપવામાં આવે છે કે આપના જિલ્લાના પ્રમુખોને જણાવવાનું કે તમારા જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપી પત્રકાર પર થયેલા આ પાયા વિહોણો કેસ પરત લઈ ખોટી કાર્યવાહી કરી પત્રકારનો અવાજ દબાવનાર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આ રજૂઆત કરવા માટે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સૂચના આપવામાં આવી છે. જો કોઈ ખોટી રીતે પત્રકારનો અવાજ દબાવવા માટે કોશિશ કરશે તેની સાથે હંમેશ નેશનલ પ્રેસ એસોસિએશન ઊભું રહેશે. સંવાદદાતા Rameshbhai Parmar, Diu mirror news, Amreli.
जी, क्या किस लिए आवेदन आप लोग यहाँ देने के लिए आए हैं?
सूरत। यहाँ पे हम लोग कलेक्टर ऑफिस में आवेदन देने आए हैं कि नव सर्जन जो पत्रकार पेपर है नवजीवन, उसके जो पत्रकार तुषार करके उसने एक छोटी सी इंक्वायरी की कि एक लड़की जो मजदूर की लड़की थी उसको उसके ऊपर छेड़ते हुए उसने सवाल किया पीआई राठौड़ को फ्रॉम सिंगरपुर पुलिस स्टेशन, तो उसके ऊपर बिना कोई जांच पड़ताल किए हुए डायरेक्ट एफआईआर हो गई और डायरेक्ट पोक्सो की कलम दाखिल कर दी।
हाँ।
आए दिन पत्रकार के ऊपर हमला होता है, आए दिन पत्रकार के ऊपर खंडरी के गुने होते हैं। तो ये करने से पहले हम एनपीए का पूरा संगठन यहाँ पे प्रमुख, उप प्रमुख, जिला प्रमुख सब लोग आए हुए हैं। हम लोग कलेक्टर ऑफिस को यहाँ पे आवेदन दे रहे हैं। आवेदन इसलिए दे रहे हैं कि अब ये पत्रकार पे हमला हम लोग नहीं चलाएंगे। पीआई की दबंगगिरी हो रही है, पीआई अपने आप को ईगो में आ जाते हैं, कोई मामूली क्वेश्चन करता है और एक पत्रकार तो उसके ऊपर कुछ भी इंक्वायरी किए बिना, हमारे संगठन को इंक्वायरी किए बिना डायरेक्ट वो लोग एफआईआर कर देते हैं, पोक्सो की कलम डाल देते हैं। तो अब ये पत्रकार नहीं चलाएंगे। लोक स्तंभ का चौथा स्तंभ पत्रकार है, पत्रकार की आवाज़ ना कोई रोकेगा, ना कभी रुकी है, ना रुकने वाली है। इसीलिए हम लोगों ने यह आवेदन दिया। उसके बाद भी हम आवेदन कलेक्टर ऑफिस के बाद हम कमिश्नर को भी देंगे और आगे हम हर पुलिस स्टेशन के भी जांच करेंगे कि एनपीए यानी हमारे संगठन का कोई भी पत्रकार अगर कुछ भी किसी भी कायदे में आता है या किसी के लिए पकड़ा जाता है तो पहले एनपीए के प्रमुख, उप प्रमुख, महामंत्री सबको इन्फॉर्म करें और बोले कि आपका पत्रकार पकड़ा गया है, आपके पत्रकार के ऊपर कार्रवाई की जाती है। लेकिन सबसे पहले इन्फॉर्म करना जरूरी है।
પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ પ્રમુખ હકીમભાઈ.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યો?
કલેક્ટર ઓફિસે અમારે એક પત્રકાર ઉપર જે ખોટી ફરિયાદ દાખલ થયેલી છે સિંગલ કોર્ટની અંદર, જે અમદાવાદની ચેનલ છે નવજીવન ન્યૂઝ ને નામ છે ભાઈનું આપણે તુષાર બસિયા, એની ઉપર ખોટી એક ફરિયાદ દાખલ થયેલી છે, એ રદ કરે સરકારશ્રીમાંથી અને હુકમ કરે રદ કરવાનો, અને આવો ભવિષ્યની અંદર ફરીવાર કોઈ દાખલો બને નહીં એના માટે નેશનલ પ્રેસ એસોસિએશન ઓલ ગુજરાતની અંદર તમામ કલેક્ટર, મામલતદાર અને પ્રાંતમાં આવેદનપત્ર આપવાનું ફાઇનલ કરેલું.
તમારી માંગની સંતોષાય તો આગળ શું પગલાં ભરશો?
જે પત્રકારો ચોથી જાગીર છે એને દબાવવાની કોશિશ થાય એવું અમને દેખાઈ આવ્યું છે,
તમારી માંગ નહીં સંતોષાય તો આગળ શું પગલાં ભરશો?
તો આગળ અમે ઉગ્ર આંદોલનમાં ઉચ્ચ
અત્યારે કેટલા પત્રકારો સાથે તમે અહીંયા ભેગા છો
અત્યારે 40થી 50 પત્રકારો અમારી તમામ ટીમ હાજરી છે.
ને કઈ કઈ જગ્યાએ અત્યારે આવેદન અપાય છે?
અમરેલી, ભાવનગર, રાજકોટ, બરોડા, સુરત તમામ ગુજરાતના 34 34 જિલ્લાની અંદર અમે આવેદનપત્ર આપવાનો હુકમ કર્યો છે.